સમાચારોમાં આગળ વાત કરીએ તો અપહરણ કરવામાં આવ્યું હતું ને અપહરણની આ ઘટના એ અમરેલીથી સામે આવી હતી, ત્યારે કલાકોમાં જ અપહરણ કરતા છે તેની ધરપકડ કરી લેવામાં આવી. જેમાં રાજુલા શહેરમાં મજૂર પરિવારની સગીર વયની બાળકીનું અપહરણ થતા પરિવારે ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. જેમાં આરોપી જીતુ ઉર્ફે રવજી ગોહિલ એ સાવરકુંડલા તાલુકાના જેજાદ ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું હતું, જે બે હજાર એકવીસમાં વડા પોલીસ સ્ટેશનમાં અપહરણ અને દુષ્કર્મના ગુનામાં આજીવન સજાના કેસમાં પેરોલ ઉપર હતો, જેને પોલીસે દબોચી લઈ હવે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આ બે અઢી કલાક પછી એ ત્યાં આવતા એ દીકરી જોવા નહીં મળતા એમણે તાત્કાલિક આજુબાજુ શોધખોળ કરી, બધાને પૂછ્યું તો આજુબાજુથી જાણવા મળ્યું કે એક આવા વર્ણનવાળો વ્યક્તિ એમને આંગળીએ લઈ અને જતો હતો, જેથી તાત્કાલિક એ પોલીસ સ્ટેશને આવતા અને આ બાબતની જાણ પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક જે સર્વેલન્સના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર રાજુલાના આઈજે ગીડા અને સર્વેલન્સના તમામ સ્ટાફને કાર્યરત કરી દીધા. ટેકનિકલ સોર્સથી તાત્કાલિક શોધખોળ કરવામાં આવતા આ વર્ણનવાળી જે સગીર જે દીકરી છે જેનું અપહરણ થયેલું હતું એ ભોગ બનનાર અને આરોપીને પણ પકડી પાડવામાં આવેલા છે. અને એની પૂછપરછ દરમિયાન મારા સુપરવિઝન નીચે આખા ગુનાની તપાસ ચાલી રહી છે અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે આખો આ કેસ ઉકેલવામાં આવેલો છે. જેની તપાસ દરમિયાન એવી હકીકત ખુલવા પામેલ કે જીતુ રવજી ગોહેલ ઉર્ફે રાહુ જે છે જેજાદ ગામનો છે, સાવરકુંડલાનું જેજાદ ગામ છે અને જે જેજાદ ગામ વંડા પોલીસ સ્ટેશનની નીચે આવે છે. બે હજાર એકવીસની સાલમાં આ આની ઉપર જ આ જ પ્રકારનો પાંચ વર્ષની સગીર દીકરીનું અપહરણ કરી અને એની ઉપર દુષ્કર્મ કરેલું હતું અને એ કેસ ચાલી જતા એને આજીવન કેદની એમાં સજા થયેલી છે. અને બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એ પેરોલ ઉપર આવેલો હતો અને પહેલી જાન્યુઆરીએ એને જેલની અંદર હાજર થવાનું હતું કેદી તરીકે, પરંતુ એ ફરાર હતો અને આજરોજ આ જે બનાવ જે ઘટના છે ગુનાને અંજામ આપ્યો છે. ના મૂળ સુધી કેવા કારણોસર આગળનું આ બાળકીનું અપહરણ કરીને એનો શું પ્લાન હતો તેની ગુનાની સઘન તપાસ જે છે એ રાજુલા પોલીસ પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા કરી રહ્યા છે.
સમાચાર.